Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરમાં નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્યના હસ્તે 2.85 કરોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા શહેરમાં અદ્યતન આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યું છે, ત્યારે શહેરમાં ત્રણ જગ્યાએ કુલ 11 કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મહાવીરનગરના રણછોડરાય સોસાયટીમાં 12 મીટર રોડ પહોળો થતાં આજુબાજુ દબાણ તૂટવાની સ્થાનિકો મહિલાઓ વિરોધ નોંધાવતી હતી. ત્યારબાદ મહિલાઓ ધારાસભ્યને લેખિતમાં રજૂઆત કરી હતી. ઉમિયા વિજય ટીપી રોડ રોનક પાર્ક સુધી 1 કરોડ 15 લાખનો રોડ તૈયાર થશે. જોકે હિંમતનગર શહેરમાં હુડા લાગુ કરવામાં આવ્યું છે, જેમાં આજુબાજુ ગ્રામ્ય વિસ્તાર પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈને શહેરમાં વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. સાથે ગટર અને વરસાદી પાણીના નિકાલની કામો ઝડપી કરવામાં આવશે. વિકાસના કાર્યોમાં સિદ્ધાર્થભાઈ પટેલ, કૌશલ્ય કુંવરબા સહિત પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગામી સમયમાં શહેરમાં મોટા ભાગે અધૂરા રહેલા વિકાસના કાર્યો પૂર્ણ કરવામાં આવશે.